ખબર છે? એક એવી ગાથા છે જે હજારો વર્ષોથી કહેવાતી આવી છે અને આજે પણ કરોડો લોકોના જીવનને માર્ગદર્શન આપે છે. જી હા, આજે આપણે એ જ અમર ગાથા રામાયણની ગહન દુનિયામાં એક સફર કરવાના છીએ. તો રામાયણ એટલે શું? શું એ ખાલી રાજાઓ અને યુદ્ધોની એક વાર્તા છે? ના, બિલકુલ નહીં. આ તો જીવન જીવવાની એક કળા શીખવે છે. જુઓ, મહર્ષિ વાલ્મીકીએ આ ગ્રંથમાં આપણને ધર્મનો સાચો મતલબ સમજાવ્યો છે. અને ધર્મ એટલે ખાલી પૂજાપાઠ જ નહીં. એનો અર્થ છે આપણું કર્તવ્ય, આપણી જવાબદારીઓ, સાચો રસ્તો. આ આખું મહાકાવ્ય જે શીખવે છે કે ગમે તેવી મુશ્કેલી આવે, સાચો રસ્તો ક્યારેય ન છોડવો.
તો પછી આ આખી ગાથાને જીવંત કોણે કરી? કયા એવા પાત્રો છે જે આ મહાકાવ્યનું હૃદય છે? ચલો, હવે એમને જ મળીએ.
જો, સૌથી પહેલાં તો આવે છે શ્રીરામ, જે ફક્ત એક આદર્શ રાજા નહોતા, પણ એક આદર્શ પુત્ર, એક આદર્શ ભાઈ અને એક આદર્શ પતિ પણ હતા. એમની સાથે છે માતા સીતા, જે ત્યાગ અને પવિત્રતાનું જાણે કે જીવંત સ્વરૂપ છે. પછી આવે છે લક્ષ્મણ, જેમની ભાઈ પ્રત્યેની વફાદારી અને સેવા, એની તો કોઈ સરખામણી જ નથી. અને હા, હનુમાનજીને કઈ રીતે ભૂલી શકાય? એમની ભક્તિ અને શક્તિની તો કોઈ સીમા જ નથી. પણ આખી વાર્તા રાવણ વગર અધૂરી છે. એક મોટો વિદ્વાન હતો, પણ એના અહંકારે જ એનો સર્વનાશ કર્યો.
હવે આ આખી જે કથા છે ને, એ કોઈ સામાન્ય રીતે નથી લખાઈ. એને બહુ જ વ્યવસ્થિત રીતે 7 ભાગમાં વહેંચવામાં આવી છે, જેને કાંડ કહેવાય છે. તો ચાલો, આપણે પણ આ 7 કાંડની રોમાંચક યાત્રા પર નીકળી પડીએ. ઓકે, તો સફરની શરૂઆત થાય છે બાલકાંડથી. અહીં આપણે શ્રીરામના દિવ્ય બાળપણને જોઈએ છીએ. પછી આવે છે અયોધ્યાકાંડ, અને અહીં કૈકેયીના એક વરદાનને કારણે આખી વાર્તામાં એક દુઃખદ વળાંક આવે છે. એ પછી અરણ્યકાંડમાં તો જાણે કે બધું જ બદલાઈ જાય છે. રાવણ સીતા માતાનું અપહરણ કરે છે અને અહીંથી શ્રીરામની અસલી કસોટી શરૂ થાય છે. કિષ્કિંધા કાંડ એ આખી વાર્તાનો ટર્નિંગ પોઈન્ટ છે, કેમ કે અહીં જ રામ અને હનુમાનજીની મુલાકાત થાય છે. અને સુંદરકાંડ, આ તો આખો હનુમાનજીની વીરતાને જ સમર્પિત છે. એટલે જ તો ભક્તોમાં આ કાંડ સૌથી વધારે લોકપ્રિય છે. પછી આવે છે યુદ્ધકાંડ, જ્યાં સત્ય અને અસત્ય વચ્ચેનું મહાયુદ્ધ થાય છે. અને છેલ્લે ઉત્તરકાંડમાં રામરાજ્યની સ્થાપના સાથે આ મહાન ગાથા પૂરી થાય છે.
પણ એક વાત વિચારવા જેવી છે. હજારો વર્ષો વીતી ગયા છતાં રામાયણ આજે પણ આપણા દિલમાં કેમ જીવંત છે? એવો તે શું જાદુ છે આ કથામાં? ચાલો, એના ઊંડાણમાં જે સંદેશ છુપાયેલો છે ને, એને સમજવાનો પ્રયત્ન કરીએ.
સૌથી પહેલો અને સૌથી મોટો સંદેશ તો એ જ છે કે લડાઈ ગમે તેટલી મોટી કેમ ન હોય, જીત તો હંમેશા સત્યની જ થાય છે. બરાબર ને? રામ રાવણ યુદ્ધ એનું સૌથી મોટું ઉદાહરણ છે.
બીજું, એ આપણને શીખવે છે કે આદર્શ સંબંધો કેવા હોય. ભરતનો ભાઈ માટેનો પ્રેમ જુઓ, શ્રવણની માતા-પિતા પ્રત્યેની ભક્તિ જુઓ કે પછી રામ સીતાનો અતૂટ સંબંધ. આ બધું જ આપણને કંઈક શીખવે છે. અને હા, રામ રાજ્યનો જે વિચાર છે એ ખાલી શાસન કરવાની રીત નથી. એ તો એક એવા સમાજનું સપનું છે જ્યાં દરેક જણ સુખી હોય, સુરક્ષિત હોય અને બધાને ન્યાય મળે. અને આ વાતનું એક બહુ જ સરસ ઉદાહરણ છે રામચરિતમાનસ. જુઓ, રામાયણ કોઈ એક પુસ્તકમાં બંધાઈને નથી રહી. સંત તુલસીદાસજીએ એને અવધી ભાષામાં, એટલે કે સામાન્ય લોકોની ભાષામાં લખી, જેથી ઘરે ઘરે પહોંચી શકે. આ જ તો બતાવે છે કે આ કોઈ સ્થિર ગ્રંથ નથી, પણ એક જીવંત પરંપરા છે, જે સમય સાથે પેઢી દર પેઢી આપણી સંસ્કૃતિનો ભાગ બની રહી છે. તો અંતે બસ એક સવાલ. આજના આ ભાગદોડવાળા આધુનિક યુગમાં આપણે આપણા જીવનમાં રામાયણના કયા આદર્શને સૌથી વધુ અપનાવી શકીએ? કઈ એવી શીખ છે જે આપણને સૌથી વધુ પ્રેરણા આપી શકે છે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે અને આ જ પ્રશ્ન સાથે આપણું આજનું વિશ્લેષણ અહીં પૂરું થાય છે.